કડી તાલુકાના બોરીસણા ગામે થોડા દિવસો અગાઉ khyatihospital દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જે બાદ ગામના 19 લોકોને હોસ્પિટલની બસ મારફતે ખ્યાતિ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં અનેક દર્દીઓની એન્જિયોગ્રાફી કરી નાખી હતી. જેમાં બોરીસણા ગામના 2 લોકોના મોત થતાં સમગ્ર gujarat રાજ્યમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. જે બાદ ગઈકાલે રાત્રે બોરીસણા ગામના 2 લોકોના મોત બાદ વધુ એક 72 વર્ષીય કાંતિભાઈ પટેલની તબિયત લથડી છે. હાલ વૃદ્ધ કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં ventilator પર છે. બીજી બાજુ ખ્યાતિ હોસ્પિટલે 2 વર્ષ પહેલા mahesana તાલુકાના જોરંગણ ગામમાં પણ મેડિકલ કેમ્પ કરી અમદાવાદ ખાતે દર્દીઓને લઈ જવાયા હતા અને 7ને સ્ટેન્ડ મુકાયા ને 3 માસ બાદ એક દર્દીનું મોત થયું હતું, જ્યારે 6 દર્દીઓને હાલમાં પણ તકલીફ હોવાનું બહાર આવ્યું છે.
મારા ફાધરનો 10 તારીખે પેલો ખ્યાતિનો કેમ્પ થયો ને, એ વખતે કેમ્પમાં જ ચેક કરાવવા ગયા હતા. તો કબજિયાતના ઢીંચણનું ને એવું દુખાવો રહેતો હતો, તો ચેક કરાવવા ગયા તો ખ્યાતિવાળા બીજા દિવસે એમની લક્ઝરીમાં બેહાડી અમદાવાદ લઈ ગયા. ત્યાં એમને એન્જિયોગ્રાફી કરી દીધી, પણ સ્ટેન્ડ મૂક્યું નહીં એમને. પછી એ ત્યાંથી રજા આપી દીધા. પછી ઘેર આવ્યા પછી કાયમી એમને બળતરા રહેતી હતી. આ એટલા દિવસથી કાલે વધારે તબિયત લથડી છે, એટલે હું એમને ભાગ્યોદયમાં લાઈન બતાવવા લાવ્યો હતો, પણ વધારે સ્ટેબલ હતા એટલે દાખલ જ કરી દીધા.